પ્રશ્ન નંબર 1, મોછા ગામને બાયો વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ મોછા ગામ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? સાચો જવાબ આવશે પોરબંદર. પ્રશ્ન નંબર 2, સેવંતીના ફૂલોના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામો ક્રમ ધરાવે છે? અહીં સાચો જવાબ આવશે છઠ્ઠો. પ્રશ્ન નંબર 3, ફૂલોની ખેતી બાબતે ગુજરાત ભારતમાં કયો ક્રમ ધરાવે છે? અહીં સાચો જવાબ આવશે 12મો. પ્રશ્ન નંબર 4, ભારતમાં ફૂલોની ખેતી બાબતે કયું રાજ્ય બીજો ક્રમ ધરાવે છે? અહીં સાચો જવાબ આવશે તમિલનાડુ. પ્રશ્ન નંબર 5, ભારતમાં કયું રાજ્ય ફૂલોની ખેતી બાબતે પ્રથમ ક્રમ ધરાવે છે? સાચો જવાબ આવશે કર્ણાટક. પ્રશ્ન નંબર 6, કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત વિશ્વમાં બીજો ક્રમ ધરાવે છે? સાચો જવાબ આવશે ઈસબગુલ. પ્રશ્ન નંબર 7, વિશ્વમાં વરિયાળીના ઉત્પાદનમાં ગુજરાત કેટલામો ક્રમ ધરાવે છે? સાચો જવાબ આવશે પ્રથમ. પ્રશ્ન નંબર 8, કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત વિશ્વમાં પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે જીરું. પ્રશ્ન નંબર 9, ગુજરાત સમગ્ર ભારતમાં શાકભાજીના ઉત્પાદનમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે 12મો. પ્રશ્ન નંબર 10, ગુજરાત સમગ્ર ભારતમાં ફળોના ઉત્પાદનમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે નવમો. પ્રશ્ન નંબર 11, ગુજરાત વિશ્વમાં કેળાના ઉત્પાદનમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે 13મો. પ્રશ્ન નંબર 12, કચ્છના કયા તાલુકામાં ખારેકની ખેતી થાય છે? જવાબ આવશે મુન્દ્રા અને માંડવી. પ્રશ્ન નંબર 13, ભાવનગર જિલ્લો કયા ફળના ઉત્પાદનમાં પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે દાડમ. પ્રશ્ન નંબર 14, કેરીના ઉત્પાદનમાં ગુજરાતમાં કયો જિલ્લો બીજો ક્રમ ધરાવે છે? જવાબ આવશે જૂનાગઢ. પ્રશ્ન નંબર 15, ગુજરાતમાં કેરીનું ઉત્પાદન સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે વલસાડ. પ્રશ્ન નંબર 16, ગુજરાતમાં ડુંગળીનું સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે ભાવનગર. પ્રશ્ન નંબર 17, ગુજરાતમાં બટાટાનું સૌથી વધુ વાવેતરમાં કયો જિલ્લો બીજો ક્રમ ધરાવે છે? જવાબ આવશે ખેડા. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં રવિ પાક તરીકે સૂર્યમુખીનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે કચ્છ અને સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર 19, ગુજરાતમાં સૌથી વધુ એરંડાનું ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? જવાબ આવશે ઉત્તર ગુજરાત. પ્રશ્ન નંબર 20, કયા તેલીબિયાના ઉત્પાદનમાં ગુજરાત વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવે છે? જવાબ આવશે એરંડા. પ્રશ્ન નંબર 21, તમાકુના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત સમગ્ર ભારતમાં કયો ક્રમ ધરાવે છે? જવાબ આવશે બીજો. પ્રશ્ન નંબર 22, તમાકુના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ કયું રાજ્ય ભારતમાં પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર 23, ગુજરાતમાં કયો જિલ્લો મગફળીના વાવેતરના વિસ્તારમાં પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે રાજકોટ. પ્રશ્ન નંબર 25, રોકડિયા પાકોના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ભારતમાં કયો રોકડિયો પાક પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે મગફળી. પ્રશ્ન નંબર 27, ભારતમાં કયું રાજ્ય કપાસના વાવેતર વિસ્તારની દ્રષ્ટિએ બીજો ક્રમ ધરાવે છે? જવાબ આવશે ગુજરાત. પ્રશ્ન નંબર 28, અખિલ ભારતીય જમીન અને જમીન ઉપયોગિતા મોજણી સંસ્થાએ પાડેલા જૂથો અનુસાર ગુજરાતની જમીનોની મુખ્ય કેટલા પ્રકારોમાં વહેંચી શકાય? જવાબ આવશે 7.
પ્રશ્ન નંબર 29, ગુજરાતમાં વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ કયો પાક પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે કપાસ. પ્રશ્ન નંબર 30, ભારતમાં બાજરીના વાવેતર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે ત્રીજો. પ્રશ્ન નંબર 31, ભારતમાં બાજરીના વાવેતર અને ઉત્પાદનની દ્રષ્ટિએ કયું રાજ્ય પ્રથમ ક્રમ ધરાવે છે? જવાબ આવશે રાજસ્થાન. પ્રશ્ન નંબર 32, કયા પાકની ફોતરીમાંથી મળતું પરફ્યુરલ નામનું રસાયણ પેટ્રોકેમિકલ ઉદ્યોગોમાં ઉદ્દીપક તરીકે વપરાય છે? જવાબ આવશે ડાંગર. પ્રશ્ન નંબર 33, ગુજરાત ચોખાના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ભારતમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે 14મો. પ્રશ્ન નંબર 34, ગુજરાતમાં ડાંગરનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે ખેડા અને આણંદ. પ્રશ્ન નંબર 35, ઘઉંના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે સાતમો. પ્રશ્ન નંબર 36, ભાલ સિવાયના વિસ્તારમાં થતા કઠાણ સફેદ ઘઉં કયા નામે ઓળખાય છે? જવાબ આવશે હંસિયા ઘઉં. પ્રશ્ન નંબર 37, બિન પિયત ઘઉં હેઠળની સૌથી વધુ જમીન કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન નંબર 38, ઘઉંના વાવેતરમાં મહેસાણાનો જિલ્લો સમગ્ર ગુજરાતમાં કેટલામો ક્રમ ધરાવે છે? જવાબ આવશે બીજો. પ્રશ્ન નંબર 39, ગુજરાતમાં ઘઉંનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન નંબર 40, કયા પાકનું વાવેતર ભાવનગર જિલ્લામાં વધુ થાય છે? જવાબ આવશે બાજરી. પ્રશ્ન નંબર 41, ભાટાની જમીનમાં કયા તત્વનું પ્રમાણ ઓછું હોય છે? જવાબ આવશે નાઇટ્રોજન ફોસ્ફોરિક એસિડ. પ્રશ્ન નંબર 42, ભાટાની જમીનમાં સૌથી વધુ પ્રમાણ શેનું હોય છે? જવાબ આવશે રેતી. પ્રશ્ન નંબર 43, નવા કાપની જમીન અન્ય કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ભાઠાની જમીન. પ્રશ્ન નંબર 44, કયા તત્વનું પ્રમાણ ગોરાટ જમીનમાં ઓછું હોય છે? જવાબ આવશે ચૂના. પ્રશ્ન નંબર 45, ગોરાટ જમીનમાં કયા તત્વનું પ્રમાણ વધારે હોય છે? જવાબ આવશે ફોસ્ફોરિક એસિડ. પ્રશ્ન નંબર 46, ગોરાટ જમીન કેવા રંગની માટીની બનેલી હોય છે? જવાબ આવશે ભૂખરા. પ્રશ્ન નંબર 47, ગુજરાતના 50% કરતાં વધુ વિસ્તારોમાં કઈ જમીન આવેલી છે? જવાબ આવશે કાપની જમીન. પ્રશ્ન નંબર 48, ડાંગરની ફોતરીમાંથી કયું તત્વ શુદ્ધ સ્વરૂપે મળી આવે છે? જવાબ આવશે સિલિકોન. પ્રશ્ન નંબર 49, અખિલ ભારતીય જમીન અને જમીન ઉપયોગિતા મોજણી સંસ્થાએ પાડેલા જૂથો અનુસાર ગુજરાતની જમીનોને મુખ્ય કેટલા પ્રકારોમાં વહેંચી શકાય? જવાબ આવશે 7. પ્રશ્ન નંબર 50, ગુજરાતના કયા જિલ્લામાં પડતર જમીનનું સૌથી વધુ પ્રમાણ આવેલું છે? જવાબ આવશે કચ્છ. પ્રશ્ન નંબર 51, કયા વિસ્તારમાં સિંચાઈની મદદ વગર વાગડ પ્રકારનો કપાસ ઉગાડવામાં આવે છે? જવાબ આવશે ખાખરીયો ટપ્પો. પ્રશ્ન નંબર 52, કયો વિસ્તાર ગુજરાતમાં સૌથી વધુ સિંચાઈ હેઠળ આવેલો વિસ્તાર છે? જવાબ આવશે ખાખરીયો ટપ્પો. પ્રશ્ન નંબર 53, ઉત્તમ પ્રકારના કપાસનું ઉત્પાદન કરતો કાનમ વિસ્તાર કેવા પ્રકારની જમીન ધરાવે છે? જવાબ આવશે ઘેરા કાળા રંગની જમીન.
પ્રશ્ન નંબર 54. ઘેરા કાળા રંગની જમીન કપાસ વિસ્તારમાં શિયાળુ પાક તરીકે કયો પાક લેવાય છે? જવાબ આવશે ઘઉં અને વાલ. પ્રશ્ન નંબર 55. ગુજરાતના ઉત્તર પૂર્વ ભાગમાં અરવલ્લીની ટેકરીઓના ઢોળાવ વિસ્તારમાં ભૂપૃષ્ઠ નીચી ટેકરીઓવાળી અને અનિયમિત છે. અહીંની જમીન સ્વસ્થતાની જમીન છે અને થોડા સમયથી જ જંગલો સાફ કરી અહીં ખેતીની શરૂઆત કરવામાં આવી છે. આ વિસ્તાર કયા નામે ઓળખાય છે? જવાબ આવશે કંપાઝ. પ્રશ્ન નંબર 56. સૌરાષ્ટ્રમાં કયા જિલ્લામાં જીરુંનું વાવેતર સૌથી વધુ થાય છે? સાચો જવાબ આવશે અમરેલી. પ્રશ્ન નંબર 57. ભાલ પ્રદેશ કેટલા સેમી વરસાદ ધરાવે છે? જવાબ આવશે 60થી 100 સેમી. પ્રશ્ન નંબર 58. અંબિકા અને નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ કેટલા સેમી વરસાદ ધરાવે છે? જવાબ આવશે 100થી 150 સેમી. પ્રશ્ન નંબર 59. સમગ્ર ડાંગ જિલ્લો કેટલા સેમી કરતાં વધુ વરસાદ ધરાવે છે? જવાબ આવશે 150 સેમીથી વધુ. પ્રશ્ન નંબર 60. સૌરાષ્ટ્રમાં રોકડિયા પાક તરીકે સૌથી વધુ કયા પાકનું વાવેતર થાય છે? જવાબ આવશે મગફળી. પ્રશ્ન નંબર 61. બટાટાનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? જવાબ આવશે બનાસકાંઠા. પ્રશ્ન નંબર 62. ખેતીવાડીના શિક્ષણ માટે ગુજરાતમાં સ્નાતક અને અનુસ્નાતક કક્ષા સુધીની કેટલી કોલેજો આવેલી છે? જવાબ આવશે ચાર. પ્રશ્ન નંબર 63. ગુજરાતમાં કયા જિલ્લામાં સૌથી ઓછા ખાતરનો વપરાશ થાય છે? જવાબ આવશે ડાંગ. પ્રશ્ન નંબર 64. ગુજરાતમાં સૌથી વધુ કયા રોકડિયા પાકનું વાવેતર થાય છે? જવાબ આવશે કપાસ. પ્રશ્ન નંબર 65. ગુજરાતમાં મોટા કદના સૌથી ઓછા ખેતરો કયા જિલ્લામાં આવેલા છે? જવાબ આવશે ડાંગ. પ્રશ્ન નંબર 66. ગુજરાતના કયા જિલ્લામાં મોટા કદના સૌથી વધુ ખેતરો આવેલા છે? જવાબ આવશે મહેસાણા. પ્રશ્ન નંબર 67. કાયમી ગોચર હેઠળની સૌથી વધુ જમીન કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે ગીર સોમનાથ અને જૂનાગઢ. પ્રશ્ન નંબર 68. ગુજરાતમાં જંગલ હેઠળની સૌથી વધુ જમીન કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે ડાંગ. પ્રશ્ન નંબર 69. સમગ્ર ભારતમાં જંગલો હેઠળ કેટલા ટકા વિસ્તાર આવેલો છે? જવાબ આવશે 24%. પ્રશ્ન નંબર 70. ગુજરાતના કુલ ભૂમિ વિસ્તારના કેટલા ટકા જમીન જંગલો હેઠળ આવેલી છે? જવાબ આવશે 9.75%. પ્રશ્ન નંબર 71. ગુજરાતના કયા જિલ્લામાં પડતર જમીનનું સૌથી વધુ પ્રમાણ આવેલું છે? જવાબ આવશે કચ્છ. પ્રશ્ન નંબર 72. પડતર જમીનનું સૌથી ઓછું પ્રમાણ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? જવાબ આવશે ડાંગ. પ્રશ્ન નંબર 73. ગુજરાતના કયા જિલ્લામાં સૌથી ઓછી જમીન ખેતી હેઠળ છે? જવાબ આવશે કચ્છ. પ્રશ્ન નંબર 74. ગુજરાતનો કયો જિલ્લો ખેતી હેઠળની જમીનમાં બીજા ક્રમે આવે છે? જવાબ આવશે રાજકોટ. પ્રશ્ન નંબર 75. કેન્દ્રીય જમીન અને જળ સંરક્ષણ અને તાલીમ સંસ્થા ગુજરાતમાં ક્યાં આવેલી છે? જવાબ આવશે વાસદ. પ્રશ્ન નંબર 76. ખાર જમીનનો નવસાધ્ય કરવા માટે કયા રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે જીપ્સમ. પ્રશ્ન નંબર 77. ક્ષારીય જમીનોને નવસાધ્ય કરવા માટે કયા ક્ષાર શોષક વૃક્ષો ઉગાડવામાં આવે છે? જવાબ આવશે જુલીફ્લોરા અને કેસુરીના. પ્રશ્ન નંબર 78. ક્યારે ખારલેન્ડ એક્ટ ઘડવામાં આવ્યો છે? જવાબ આવશે ઈસવીસન 1963માં. પ્રશ્ન નંબર 79. કચ્છ જિલ્લાના કયા વિસ્તારમાં ઊગી નીકળતા ઘાસ ઢોર ઢાખર માટે ખૂબ જ ઉપયોગી થાય છે? જવાબ આવશે બન્ની.
પ્રશ્ન નંબર 80, ગુજરાતમાં સૌથી વધુ ખારાશવાળી જમીન કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે કચ્છ. પ્રશ્ન નંબર 81, ખેડા અને આણંદ જિલ્લામાં આવેલી મધ્યમ કાળી રેતાળ કાપની જમીન કયા નામે ઓળખાય છે? જવાબ આવશે બેસર જમીન. પ્રશ્ન નંબર 82, માટીનું વધુ પ્રમાણ અને ચૂનાનું ઓછું પ્રમાણ ધરાવતી પ્રકારની જમીન કયા જિલ્લામાં આવેલી છે? જવાબ આવશે ખેડા, આણંદ અને મહેસાણામાં. પ્રશ્ન નંબર 83, ધારની જમીનમાં કયા પાકનું વાવેતર સૌથી વધુ થાય છે? જવાબ આવશે મગફળી. પ્રશ્ન નંબર 84, કઈ જમીનમાં સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ સૌથી ઓછું છે? જવાબ આવશે પહાડી જમીન. પ્રશ્ન નંબર 85, કયા જિલ્લામાં 250 સેમી જેટલો વરસાદ અને ગીચ જંગલોની પરિસ્થિતિ હેઠળ ચૂનો તથા નાઇટ્રોજન તત્વનું ઓછું પ્રમાણ ધરાવતી પડખાઉ જમીન જેવી એસિડિક જમીન નિર્માણ પામી છે? જવાબ આવશે ડાંગ. પ્રશ્ન નંબર 86, કઈ જમીનનું ધોવાણ સૌથી વધુ થાય છે? જવાબ આવશે પડખાઉ જમીન. પ્રશ્ન નંબર 87, પડખાઉ જમીનનો રંગ કેવો હોય છે? જવાબ આવશે લાલ. પ્રશ્ન નંબર 88, પડખાઉ જમીનનો મોટાભાગે કયા પ્રદેશોમાં જોવા મળે છે? જવાબ આવશે વિષુવવૃત્તીય પ્રદેશો. પ્રશ્ન નંબર 89, કચ્છમાં આવેલી રેતાળ જમીન પર દરિયાના પાણી ફરી વળવાને લીધે તે ક્ષારીય જમીન બને છે. આ જમીનમાં કયા તત્વનું પ્રમાણ સૌથી વધુ હોય છે? જવાબ આવશે કેલ્શિયમ કાર્બોનેટ અને જીપ્સમ. પ્રશ્ન નંબર 90, કઈ જમીનમાં નિરેન્દ્રિય દ્રવ્યો હોવાથી તેનું ઉપરનું પડ નક્કર કે સખત બની જાય છે? જવાબ આવશે રેતાળ જમીન. પ્રશ્ન નંબર 91, સૌરાષ્ટ્રનો લગભગ 80,000 હેક્ટર જેટલો વિસ્તાર ધરાવતો ઘેડ પ્રદેશ કયા પ્રકારની જમીનો ધરાવે છે? જવાબ આવશે ક્ષારીય જમીન. પ્રશ્ન નંબર 92, ગુજરાત આશરે કેટલી ક્ષારીય જમીન ધરાવે છે? જવાબ આવશે 13 લાખ હેક્ટર. પ્રશ્ન નંબર 93, દક્ષિણ ગુજરાતની ઊંડી કાળી જમીન કયા પાકની ખેતી માટે ઉત્તમ ગણાય છે? જવાબ આવશે કપાસ. પ્રશ્ન નંબર 94, ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવેલી ઊંડી કાળી જમીનમાં કયા દ્રવ્યનું પ્રમાણ 7થી 8.5% જેટલું હોવાથી આ જમીન એસિડિક બને છે? જવાબ આવશે ફોસ્ફરસ. પ્રશ્ન નંબર 95, ઊંડી કાળી જમીનને મળેલો કાળો રંગ કયા તત્વોને લીધે હોય છે? જવાબ આવશે ટિટાનિફેરસ, મેગ્નેટાઇટ, કેલ્શિયમ. પ્રશ્ન નંબર 96, ખેતીના વિકાસના સંદર્ભમાં કયા પ્રદેશને ગુજરાતના બગીચા તરીકે ઓળખાય છે? જવાબ આવશે મધ્ય ગુજરાત. પ્રશ્ન નંબર 97, ગોરાડુ જમીનમાં સૌથી વધુ પ્રમાણ શેનું હોય છે? જવાબ આવશે ઝીણી રેતી. પ્રશ્ન નંબર 98, ગોરાડુ જમીનમાં કયા તત્વનું પ્રમાણ સૌથી વધુ હોય છે? જવાબ આવશે પોટાશ. પ્રશ્ન નંબર 99, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પ્રદેશોમાં આવેલી રેતાળ કાપની જમીન સ્થાનિક પ્રદેશોમાં કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ગોરાડુ જમીન. પ્રશ્ન નંબર 100, જૂના કાપની જમીન અન્ય કયા નામે ઓળખાય છે? જવાબ આવશે ગોરાટ જમીન. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું.